નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બોલિવૂડ એક્ટર અજય દેવગનને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અજય દેવગન સિંઘમ અગેનની શૂટિંગ દરમિયાન ગંભીર ઇજા પહોંચી છે. ઉલ્લેખનીય છે કે અજય દેવગન છેલ્લા કેટલાક સમયથી પોતાની અપકમિંગ ફિલ્મ સિંઘમ અગેનની શૂટિંગમાં વ્યસ્ત છે. તાજેતરમાં સિંઘમ અગેનનું ફિલ્મનું એક પોસ્ટર પણ શેર કરીને તેને ચાહકોને ફિલ્મમાં તેના એક્શનની ભરપૂર અવતારની ઝલક પણ આપી હતી. હાલમાં પણ એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે સિંઘમ અગેનની ફિલ્મમાં એક સીનનું શૂટિંગ કરતી વખતે એક્ટર ખરાબ રીતે ઘાયલ થયો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી મુજબ તમને જણાવી દઈએ કે ઈજા બાદ અજય દેવગને થોડા કલાકો માટે બ્રેક લીધો હતો અને ડોક્ટર દ્વારા તેની સારવાર પણ કરવામાં આવી હતી. આ સમય દરમિયાન રોહિત શેટ્ટીએ કામ પર અસર પડવા ન દીધી અને બાકીની સીનનું શૂટિંગ અજય દેવગન વિના જ ચલાવી રાખ્યું હતું. જો કે બાદમાં અજય થોડાક સ્વસ્થ થયા પછી તેને ફરીથી શૂટિંગ શરૂ કર્યું હતું અને રોહિત શેટ્ટીની આગામી ફિલ્મ સિંઘમ અગેનની સિનેમા ફ્રેન્ચાઇઝનો ત્રીજો ભાગ છે. ત્યારે મિત્રો, આ ફિલ્મમાં અજય દેવગન લીડ હીરો તરીકે જોવા મળશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.